બાયડના ધારાસભ્યના જન્મદિવસ નિમિત્તે જય અંબે મંદબુદ્ધિ આશ્રમ બાયડ ખાતે તિથિ ભોજન કરાવ્યું હતું. તેમજ જન્મદિવસના નિમિત્તે દેશના જવાનો નિવૃત્તને સન્માનિત કરવામાં આવ્યા હતા. બાયડ તથા માલપુર તાલુકાના દેશ માટે જે સૈનિકોએ બલિદાન આપ્યું હતું તેમના પરિવારોને મોમેન્ટ અને સાલ ઓઢાડી નિવૃત્ત થયેલાઓને સાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. બાયડ તાલુકામાંથી મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો જય અંબે આશ્રમમાં રહેતા ભાઈઓ તેમજ બહેનોમાં ખુશી જોવા મળી હતી. મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો તેમજ યુવાઓ ઉપસ્થિત રહ્યા હતા. જય અંબે આશ્રમના પ્રમુખે મોમેન્ટો આપી આશીર્વાદ આપ્યા હતા.
આવા અલગ અલગ કાર્યક્રમોનું આયોજન જે બધું કર્યું છે, તમામ કાર્યકર્તાઓ, નાગરિકોને, મારા મતદારોનો હું આભાર માનું છું. તેમનો અપાર પ્રેમ હંમેશ રહ્યો છે અને ભોળાનાથના સાનિધ્યમાં સવારના પોરમાં ધારેશ્વર મહાદેવમાં પૂજા અર્ચન કરીને પ્રાર્થના કરી છે કે મારા મત વિસ્તારને, ગુજરાતની જનતાને ખૂબ વિકાસ તરફ આગળ લઈ જાય. તેમજ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સ્વપ્ન છે કે 2047 સુધીમાં ભારત દેશને વિશ્વની 3 હરોળની અંદર લાવવાની જે વાત છે એમની, એમાં આપણે બધા સહભાગી બનીએ તે બદલ માં ધારેશ્વર મહાદેવની અંદર આરતી કરી છે અને તમામ કાર્યકર્તાઓનો ફરીથી દિલથી આભાર માનું છું કે જેમણે મારા માટે સુંદર આયોજન કર્યું છે.